Thank you, JJ Foundation, for providing all good things.
અને એ બધો ખૂબ ખૂબ આભાર હું માનું છું JJ ફાઉન્ડેશનનો.
જે જે ફાઉન્ડેશનનો ખૂબ ધન્યવાદ કે
Thank you so much, JJ Foundation.
કયા?
Thank you so much, JJ Foundation.
कौन से વિસ્તાર?
Thank you so much, JJ Foundation.
Thank you, JJ Foundation. JJ Foundation અને thank you કહેવા માંગુ છું. જેજે ફાઉન્ડેશનને હું thank you કહેવા માંગુ છું.
JJ foundation Khokhra Maninagar, managing trustee Kiranbhai Pawar. આજ રોજ તારીખ 9/6/2024ના રોજ જેજે ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડા વિતરણનું આ ચોથું વર્ષ, ચોથા વર્ષની અંદર મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કિરણભાઈ પવાર, એમની ટીમ એટલે કે નરેશભાઈ મોંઘા સાહેબ ટ્રસ્ટી, સંગીતાબેન એન મોંઘા ટ્રસ્ટી, કરણભાઈ એન મોંઘા ટ્રસ્ટી, મિતુલભાઈ એસ પટેલ કાર્યકર્તા, ધ્રુવીલભાઈ રાય કાર્યકર્તા, જેની અથાગ મહેનત અને અથાગ વિઝન, એટલે કે એમનું વિઝન છે કે વધુમાં વધુ બાળકોને આપણે અભ્યાસ માટે સહાય કરી શકીએ, મદદ કરી શકીએ.
ચાલો જાણીએ આપણે ચોપડા વિતરણ પ્રોગ્રામ તથા ચોપડા અંગેનો વાલીઓ અને વિદ્યાર્થીઓનો શું અભિપ્રાય છે તે મેળવીએ.
હા, મારું નામ પ્રકાશ શંકરભાઈ મિસ્કીન છે. આ મારી છોકરી રિદ્ધિ પ્રકાશ મિસ્કીન છે, જે અત્યારે નવમા ધોરણમાં આવેલી છે અને નેલ્સન સ્કૂલમાં ભણે છે. અને જે જે ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે આ કાર્યક્રમ યોજવામાં આવે છે અને દર વખતે આજુબાજુના વિસ્તારોના હાટકેશ્વર, ઘોડાસર, મણિનગર, ખોખરા દરેક વોર્ડના વિદ્યાર્થીઓને આ લોકો સારી રીતે હેલ્પ કરે છે અને એ બધો ખૂબ ખૂબ આભાર હું માનું છું જે જે ફાઉન્ડેશનનો. અને આજે આ જગ્યા ઉપર કરીને આ ખોખરા વોર્ડના દરેક વિદ્યાર્થીઓને અહીંયા આવ્યા એના બધો ખૂબ ખૂબ આભાર. અને જે જે ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા નરેન્દ્રસિંહ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારી સ્કૂલ, હું જય સોમનાથ સ્કૂલમાં ભણું છું. અહીંયા જે જે ફાઉન્ડેશનમાંથી અહીંયા હું 2 વર્ષથી ચોપડા લઉં છું. અહીંયા ખૂબ સારી સગવડ હોય છે. અહીંયાના ચોપડા તેઓ ખૂબ સારી રીતે સગવડ અમને આપે છે. અહીંયા પાણીના કુંડા, ગરીબ લોકોને અનાજની કીટ જેવી અનેક સુવિધાઓ છે. જે જે ફાઉન્ડેશન અનેક સારા કાર્યો કરે છે.
તો મારું નામ પૂર્વ પંચાલ છે. હું આવું છું ધર્મજન ફ્લેટ, ખોખરા અને આ જે જે ફાઉન્ડેશન નામે આજે બુક્સ લઈ લીધી છે. મને બહુ જ ગમે છે આની બુક્સ, કેમ કે આ જે બુક્સ છે ને એની ક્વોલિટી એટલી મસ્ત છે કે ક્લાસમેટ જેવી મોટી મોટી ક્લાસમેટ, યુવા અને ડોમ્સ એ બધી કંપનીઓને ટક્કર આપે એવી છે. અને આ ફાઉન્ડેશન બહુ મસ્ત કામ કરે છે, અનાજ આપે છે પછી. Thank you, JJ Foundation.
મારું નામ પટ્ટણ ખુશી ચંદ્રકાંતભાઈ છે. હું ઘોડાસર વિસ્તારમાંથી આવું છું. મારા ઘરમાં અમે કુલ ત્રણ ભાઈ બહેનો છે. મારા ઘરમાં મારા પપ્પા મેડિકલ ડિલિવરી કરે છે. હું આ ચોપડાનો ઉપયોગ મારા ઉચ્ચ ભણતર માટે ઉપયોગ કરીશ. જે જે ફાઉન્ડેશનનો ખૂબ ધન્યવાદ કે તે અમારા જેવા વિદ્યાર્થીઓને આવી રીતે નિઃશુલ્ક ચોપડા આપે છે. Thank you.
બેટા, શું નામ છે તારું?
राज परेशभाई कुरिल।
हाँ, कहाँ से आते हो बेटा आप?
मैं खोखरा, अहमदाबाद से आता हूँ।
खोखरा से आ रहे हो। कौन से स्टैंडर्ड में पढ़ रहे हो?
सेवेंथ में।
सेवन में पढ़ रहे हो। कौन सी स्कूल में पढ़ रहे हो बेटा?
जय सोमनाथ प्राइमरी इंग्लिश मीडियम स्कूल।
अच्छा, इंग्लिश मीडियम में पढ़ रहे हो। आज JJ FOUNDATION में कितने साल से आ रहे हो?
मैम, इस साल ये मेरा फर्स्ट ईयर है।
फर्स्ट ईयर है, फर्स्ट ईयर ही लेगा। कहाँ से इसका इन्फॉर्मेशन मिला आपको बेटा?
हाँ।
ये इन्फॉर्मेशन कहाँ से मिला कि JJ FOUNDATION ये सब काम कर रहा है तो मेरे को जाना है?
मेरे दोस्त ने मेरे को एक दिन बोला था कि उसका सर्वर कैफे वो वहाँ पे वहाँ पे है।
ચાલો આપણે જાણીએ ચોપડા વિતરણ અંગે વિદ્યાર્થીઓ તથા વાલીઓનો શું અભિપ્રાય છે.
तो दोस्त के जरिए आपको ये मालूम पड़ा है कि यहाँ पे ऐसे JJ FOUNDATION है, वो ज़रूरियातमंद लोगों को बिना मूल्य किसी भी चीज़ का चार्ज लिए बिना आपको बुक्स देता है।
हाँ। हाँ।
तो आप पढ़ने में बहुत होशियार हो, सुबह जल्दी आ गए हो, आपका खूब खूब धन्यवाद।
મારું નામ મેરવાડે કીર્તિ મહેન્દ્રભાઈ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. JJ FOUNDATION દ્વારા અમને દર વર્ષે આ ચોપડા મળે છે, જેનો અમને ભણવા માટે ખૂબ જ ઉપયોગી બને છે. એટલે તેથી હું ત્યાં JJ ફાઉન્ડેશનનો આભાર માનું છું. આ JJ FOUNDATION દ્વારા જે ચોપડા અમને મળે છે તેનો ઉપયોગ અમને ભણવા માટે ખૂબ જ થાય છે અને અમારા મા બાપના પૈસા બચે છે આટલા.
मैं अर्पिता आनंद कटारे, मैं SSK Shriram English medium school Karnataka से हूँ। मैं JJ FOUNDATION को thank you कहना चाहती हूँ। आपको ये पुस्तक हमारे बहुत उपयोग आएंगे अभ्यास करने के लिए। Thank you so much JJ FOUNDATION.
कौन से विस्तार में से आते हो और किस कक्षा में आप अभ्यास करते हो और इस चौपड़े का क्या उपयोग करोगे?
मैं अब 10वीं पास हूँ, अब 11वीं में पढ़ती हूँ। मैं इस पुस्तकों का बहुत सही तरह से इस्तेमाल करना चाहती हूँ। तो आप सब लोगों को मेरे तरफ से धन्यवाद।
મારું નામ મેરવાડે શ્રેયા, મેરવાડે શ્વેતા રમેશભાઈ છે. હું ધોરણ 12માં ભણું છું. આ JJ FOUNDATION તરફથી અમને એક ડઝન ચોપડા મળ્યા છે. એ અમે આખા વર્ષ દરમિયાન અભ્યાસ કરવામાં ઉપયોગી બનીશું. Thank you so much JJ FOUNDATION.
મારું નામ ચૌહાણ દિવ્યાંશી રાજેશકુમાર છે. હું ધોરણ 11માં 11 સાયન્સમાં ભણું છું. હું ખોખરા ગામમાંથી આવું છું અને હું આ સંસ્થાથી 2 વર્ષથી ચોપડા લઉં છું અને મને આ ચોપડાની ક્વોલિટી અને બધું જ સારું લાગ્યું છે. અને JJ FOUNDATION એ છે વિધવા સહાય બી કરે છે, મતલબ વિધવાઓને અનાજ બી પૂરું પાડે છે. અને મને ખુશી છે કે બધા જ વિદ્યાર્થીઓને સારું એવું શિક્ષણ મળે તે માટે આ ચોપડા વિતરણ પણ કરે છે. Thank you so much JJ FOUNDATION.
મારું નામ પઠાણ સના પરવીન છે. હું જીવનદીપ સ્કૂલમાંથી આવું છું. હું JJ FOUNDATION મને એક વર્ષ થઈ ગયું છે આમાંથી ચોપડા લેવા માટે અને ચોપડાની ક્વોલિટી બહુ સારી છે.
શું લાગે?
અહીંયા બધા માટે સારી સુવિધા આપવામાં આવે છે. જે પણ ચોપડા લેવા માટે આવે છે એમના માટે પાણીની સુવિધા, પંખા, કુલર, જે પણ ગરમી માટે બધું સાધન આપવામાં આવ્યું છે.
Myself Tara Patel. I am studying in 11th right now. I just passed 10th standard in ICSE board from SDA 70th Adventist Higher Secondary School with 94% in ICSE board. I am here right now at JJ FOUNDATION campus to take my book. I am here. I take my book for 4 years. Since 4 years we are joined to this foundation, and the quality of books are really good, and they also help the birds to save birds, provide water to citizens and also orphans. They provide food to everyone, save lifestyles and Also gives food to sparrow in hall. Thank you, JJ Foundation, for providing all good things.
ધોરણ 8માં ભણું છું. હું બાવળાથી આવી છું ચોપડા લેવા. JJ ફાઉન્ડેશનને હું thank you કહેવા માંગુ છું, કારણ કે તે જરૂરિયાતમંદોને ચોપડાને એવું આપે છે, અનાજ આપે છે, સેવા કરે છે. તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર.
ગીતા જસવંતભાઈ ઠાકોર છે. હું ધોરણ 8માં ભણું છું. હું છેલ્લા 2 વર્ષથી JJ ફાઉન્ડેશનમાંથી ચોપડાનું વિતરણ થાય છે, હું તે ચોપડા લઉં છું. આ હું સવારે 7:30 વાગ્યાથી અહીંયા આવી છું. Thank you JJ foundation. જય ભારત માતા.
બોલો બેટા, શું નામ છે આપનું?
મારું નામ છે કેલી પટેલ ધર્મેન્દ્રભાઈ કુમાર.
ક્યાં રહેવાનું?
હું મણિનગરમાં રહું છું.
કઈ સ્કૂલ છે આપની?
મારી સ્કૂલ શ્રી દુર્ગા વિદ્યા વિહાર છે.
તમે કેટલા વર્ષથી અહીં ચોપડા લેવા આવો છો?
હું 4 વર્ષથી અહીંયા ચોપડા લેવા આવું છું.
બરાબર. તારા પપ્પા મમ્મી કોઈ આવ્યું છે સાથે બેટા?
મારા પપ્પા મમ્મી, મારા પપ્પા આવ્યા છે.
બરાબર. તારા પપ્પા શું કરે છે?
મારા પપ્પા ખોખરા સાઈડ જોબ કરે છે.
બરાબર. તું કેટલા ધોરણમાં છે?
હું છઠ્ઠા ધોરણમાં છું.
તો ચોપડા તને કેવા લાગે છે?
મને સારા લાગે છે, ક્વોલિટી બી સારી છે.
બરાબર. તને સંસ્થામાં હજુ એવું કંઈ લાગે છે સુધારો કરવાનો ચોપડા વિશે?
ના, બરાબર.
બરાબર છે. તે સંસ્થાની યુટ્યુબ ચેનલ છે, જોઈ છે બેટા? સારું. સંસ્થાની યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરવાની, એમાં બીજી ઘણી બધી માહિતીઓ છે હો ને, તે બીજા બધું કહેવાનું. અને ખાસ બેટા, ચોપડા આપણે કઈ રીતે આવે? પર્યાવરણને બચાવવા માટે વૃક્ષોમાંથી ચોપડાઓનું થાય છે, બરાબર? તો આપણે એની જોડે શું કરવાનું? ચોપડા વાપરીએ છીએ ને આપણે, તો એના માટે શું કરવાનું? આપણે એટલા વૃક્ષો વાવવાના અને વાવો સાથે એનું જતન કરવાનું અને એને ખાસ કરીને નુકસાન ના થાય ને એનું ધ્યાન રાખવાનું. હો બેટા? હા, વેરી ગુડ. માતા કી હા, તમે ક્યાં આવ્યા છો અત્યારે?
જય. વસાવડા હોલ.
શાના માટે?
ચોપડા લેવા.
સંસ્થાનું નામ શું છે આપણે?
JJ FOUNDATION.
બરાબર. તમે કેટલા વર્ષથી ચોપડા વિતરણમાં ભાગ લઈ રહ્યા છો?
4 વર્ષ.
ચોથું વર્ષ છે. બહુ ખૂબ જ સારું. એટલે તમે શરૂઆતથી JJ ફાઉન્ડેશનમાં ચોપડાનો લઈ રહ્યા છો, તમને કેવું લાગી રહ્યું છે?
સારું લાગે.
તમે કયા ધોરણમાં છો અત્યારે?
નવમા.
બરાબર. હવે આગળ તમે શું ભણવા ઈચ્છો છો આગળ?
કોમર્સ.
કોમર્સ. કોમર્સ કરીને શું બનવા માંગો છો તમે?
નર્સિંગ.
નર્સિંગમાં જવા માંગો છો, બરાબર. તમારા ભાઈ બહેન કેટલા છે?
હું ને મારી મોટી બેન.
મોટી બેન શું કરે છે?
નર્સિંગમાં.
બરાબર. એ ચોપડા લે છે, વાપરે છે?
હા.
બરાબર. તમને કેવું લાગે છે ચોપડા વિશે?
સારું.
સંસ્થાના બીજા અન્ય સેવાઓના માટે તમને ખ્યાલ છે?
હા, વૃક્ષોને પાણી આવે, જરૂરિયાતમંદને અનાજનું એ કરે.
શું શું? બરાબર.
કલરો કરાવે સ્કૂલોમાં.
બરાબર. પછી
છોડ છોડો વાવે.
બરાબર. અમે છે ને ટ્રી પ્લાન્ટેશન બી, પર્યાવરણનું બી સેવાનું કામ કરે છે. તમારે પણ એની સાથે જોડાવાનું. તમે બીજું બહુ કંઈ નહીં, તમારા સોસાયટીમાં, તમારા મહોલ્લામાં જ્યાં પણ આવો ત્યાં વૃક્ષો વાવો. નાના છોડવા વાવશો, વૃક્ષો વાવશો તો બી બહુ છે. એમને પ્રેરણા આપો આજુબાજુવાળાને. દરેક બર્થડે એક વૃક્ષ વાવો. તમારા કોઈ જન્મદિવસ હોય, કોઈનો પ્રસંગ હોય ઘરે, તો વૃક્ષ વાવો, તો તમારે એ બાબતે પર્યાવરણ જળવાશે. હો ને? જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ ચૌહાણ નવ્યા છે.
સોરી?
ચૌહાણ નવ્યા.
બરાબર. કઈ સ્કૂલમાં છો આપ?
કલ્યાણ પ્રાથમિક શાળા.
બરાબર. તમારા પપ્પા ઘરેથી શું કરે છે?
ચૂડીઓની નોકરી કરે છે, નરોડા પાટિયા.
બરાબર. તમારા મમ્મી?
મમ્મી ઘરે સિલાઈનું કામ કરે છે.
બરાબર. અને તમે કેટલા વર્ષથી ચોપડા લઈ રહ્યા છો સંસ્થામાંથી મદદ?
હું 2 વર્ષથી લઈ રહી છું.
હવે સંસ્થામાંથી તમને ચોપડા મળી રહ્યા છે, વિનામૂલ્ય છે, બરાબર? તમે હવે એવું થાય કે તમે મોટા થઈને આ રીતે કોઈને મદદ કરવાનો તમારા મનમાં વિચાર આવે છે એ બાબતે?
આવે છે ને.
તો શું કરશો એના માટે તમે?
હું પણ તમારી જેવું જ કરીશ, ચોપડા વેચીશ.
અરે વાહ, વેરી ગુડ. સંસ્થા તમને એ જ છે કે સંસ્થાની રીતે તમને મદદ કરે છે, તમે બીજાને મોટા થઈને તમે મદદ કરો, તે એક રીતે એ સહકારની ભાવના ચાલે અને એકબીજાને મદદ થાય અને આખો આપણો સમાજ આગળ આવે. હો ને બેટા? જય શ્રી કૃષ્ણ.
મારું નામ ગજ્જર નૈયા પિયુષભાઈ છે.
JJ ફાઉન્ડેશનમાં બેટા કેટલા વર્ષથી તમે સંસ્થામાં ચોપડા લેવા આવી રહ્યા છો?
3 વર્ષ. 3 વર્ષ.
3 વર્ષથી. તમને ક્યાંથી તમને રેફરન્સ મળ્યો? તમને કઈ રીતે જાણવા મળ્યું ચોપડા અહીંથી મળે છે એમ?
મારા કાકીના જોડે છે.
બરાબર. કેટલા ધોરણમાં ભણો છો તમે?
11મામાં.
હવે કોમર્સમાં છો કે સાયન્સમાં છો?
કોમર્સ.
કઈ સ્કૂલ છે બેટા?
શારદા વિદ્યા મંદિર.
બરાબર. તમને કેવા લાગ્યા ચોપડા?
મસ્ત.
કેવું ભણવાનું કેવું લાગે છે તમને?
સારું લાગે.
તમને ચોપડા તમે લઈ જાઓ છો તો ભણવામાં તમને મદદરૂપ થાય છે?
હા, બહુ જ.
તમને કેવું લાગે છે લખતી વખતે?
મસ્ત. મસ્ત ક્વોલિટી છે ચોપડાની.
બરાબર. હવે તમે હજુ આમાં કંઈ સુધારો કરવા માંગો છો ચોપડાઓમાં, અથવા સંસ્થા તમને કોઈ હજુ કોઈ સંસ્થા વિશે તમે કહેવા માંગો છો?
ના.
સંસ્થા હજુ કંઈ તમને એવું લાગતું હોય કે ભાઈ આવું મદદ કરે અથવા આવી સહકાર કરે તો વધારે સારું, એવું કોઈ કે સંસ્થા જે કરી? જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવો છો તમે?
ખોખરા ગામમાંથી.
શું નામ છે આપનું?
પ્રિયા પ્રકાશભાઈ કોરી.
કઈ સ્કૂલમાં છો?
ખોખરા ગુજરાતી શાળા નંબર 4ને ફિલહાલ તો હજી મણિનગર સરસ્વતીમાં આવી છું, નવમા ધોરણમાં.
નવમા ધોરણમાં આવે. કેટલા વર્ષથી તમે ચોપડા લઈ રહ્યા છો?
ફર્સ્ટ વખત છે.
બરાબર. તમને ક્યાંથી માહિતી મળી ચોપડા વિશેની?
એ અમારી બાજુમાં રહે છે ને, એમનાથી માહિતી મળી.
બરાબર. તમે આટલા વર્ષ, ચોથું વર્ષ છે ચોપડાઓનું, તો તમને માહિતી નથી એ બાબતે?
ના, અત્યારે અમે અહીંયા નહોતા રહેતા એટલે.
અચ્છા, તો હવે ખાસ કરીને તમારે વધુ માહિતી મેળવવી હોય ને તો આપણે JJ ફાઉન્ડેશનની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરવાની, એમાં બધી માહિતી મૂકીએ છે. એટલે તમારા જેવા બધા વિદ્યાર્થીઓને ધક્કા ના ખાવા પડે તડકામાં, વરસાદમાં, એના માટે તમે ઘરે બેઠા યુટ્યુબમાં જોઈ શકો છો અને તમે એનો સેવાનો લાભ લઈ શકો છો. હો બેટા.
Thank you.
નમસ્કાર, મારું નામ ધવલ દવે છે. સાપરાઈ Foundation plus international kho kho coach, referee, JJ foundation સાથે છેલ્લા 3 વર્ષથી જોડાયેલો છું અને એ જે ઉમદા કાર્ય કરે છે એ કાર્યમાં સાથ સહકાર અને એને સાથે રહેવાવાળા વ્યક્તિઓ બી એટલા બધા ઉમદા અને સહકાર્ય છે, જેની નોંધનીય બાબત આજે જોવા મળી કે 3000 વ્યક્તિઓની સંખ્યા સામે બી એમણે એટલું ઝડપી કાર્ય કર્યું કે વિના વિઘ્ને સંપૂર્ણ કાર્ય પૂર્ણ કરેલ છે. એ બદલ સર્વને અભિનંદન.
ખાસ કરીને અનેક વિસ્તારોમાંથી શ્રમજીવી પરિવારના બાળકો પણ આવ્યા છે.
ખાસ કરીને અનેક વિસ્તારોમાંથી શ્રમિકના બાળકો, ઝૂંપડપટ્ટીના બાળકો જે ભણવા જઈ રહ્યા છે એના માટે જે ફ્રી ઓફ કોસ્ટ આ જે ચોપડા વિતરણનો કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે એ ઉમદા કાર્યને અમે હૃદયથી બિરદાવીએ છીએ. આભાર.
તમારું નામને પરિચય આપો.
હા, અશોક દેશપાંડે, સિનિયર કોચ, ખોખો કબડ્ડી, અમદાવાદ. JJ FOUNDATION તરફથી આ નોટબુક વિતરણનો કાર્યક્રમ આજ રોજ તે 3000 બાળકોએ, ભાઈઓ બહેનોએ મળીને કુલ 3000 બાળકોએ ભાગ લીધો છે અને નિઃશુલ્ક અને વિધાઉટ મનીથી આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. જે જે ફાઉન્ડેશનને સૌ પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. આ જે જે ફાઉન્ડેશનના પ્રમુખ તરીકે જે સેવા આપી રહ્યા છે એ છે કિરણભાઈ પવાર સાહેબ છે. તેમને વર્ષ દરમિયાનમાં ઘણી બધી આવી સેવાકીય પ્રવૃત્તિ કરે છે કે જેઓ પક્ષીઓને પાણી પીવાના કુંડાની બાબત છે, છોકરાઓને એજ્યુકેશન બાબતે બુકલેટ છે, ત્યાર પછી અનાજ કીટ આપવા બાબતનું છે, ત્યાર પછી પક્ષીઓને માળા આપવાનું કામકાજ એ કરી રહ્યા છે. આવી રીતે સમાજ સેવાની અંદર એમણે ઘણી બધી નિરાધાર બહેનોને તેમજ અનાથ બહેનોને એમણે ખૂબ જ મદદ કરેલ છે. એવા શ્રી કિરણભાઈ પવારને પણ ખૂબ ખૂબ અભિનંદન. આવી રીતે જ ભવિષ્યની અંદર ખૂબ ખૂબ મદદ કરે અને એમાંથી કંઈ બીજી સંસ્થાઓ પણ પ્રેરણા લે એવી મારી શુભકામના જે જે ફાઉન્ડેશન.
આવી જાઓ.